એકવાર એક માતાનો દીકરો જે આર્મીમાં ભરતી થયો અને કોઈ કારણોસર યુદ્ધ થયું અને એ દીકરો યુદ્ધમાં શહીદ થઈ ગયો. થોડા દિવસો પછી એ માતાને ખબર પડી કે મારો દીકરો યુદ્ધમાં શહીદ થઈ ગયો છે. સૈન્યના ઓફિસર છે જે એ દીકરાની ડેડ બોડી લઈને એના ઘરે આવ્યા. માતાએ દરવાજો ખોલ્યો, એની આંખમાં ખૂબ આંસુ હતા. ઓફિસરે કહ્યું કે માતા, આ તમારો દીકરો છે જે આર્મીમાં હતો અને યુદ્ધ થયું એટલે એ શહીદ થઈ ગયો છે, આ એનું શરીર છે. માજીએ જોયું કે મારા દીકરાનું પૂરું શરીર તો નથી, અડધું શરીર લઈને આવ્યા છે. માજીએ એ ઓફિસરને કહ્યું કે તમે આજે મારા દીકરાનું ડેડ બોડી છે ને એ પાછી લઈ જાઓ. એ ઓફિસર વિચારમાં પડી ગયા કે આ માજી શું કહે છે, કદાચ એને આઘાત લાગ્યો છે પોતાના દીકરાને ગુમાવવાનો. તો એ ઓફિસર છે એ કહે છે કે માજી, કેમ આવું કહો છો? તો માજીએ કહ્યું કે સાહેબ, મારો દીકરો જ્યારે આર્મીમાં ભરતી થયો ત્યારે તમે એક ઇંચ પણ ઓછી નથી લીધી. જો એક ઇંચ ઓછી હોત મારા દીકરાની હાઇટ તો તમે એને આર્મીમાં ભરતી ન કરે, એનું સિલેક્શન ન થાત. તો હું મારા દીકરાનું અડધું શરીર કેવી રીતે પાછું લઈ લઉં? મને મારા દીકરાનું આખું શરીર આપો. એ આર્મીમાં હતો અને દેશ માટે શહીદ થઈ ગયો. મને ગર્વ છે કે મારો દીકરો દેશ માટે ખપી ગયો છે, પણ મારે મારા દીકરાનું અડધું શરીર નથી જોતું. જો તમારે આપવું જ હોય તો મારા દીકરાનું આખું શરીર પાછું આપો અથવા તો આ ડેડ બોડીને પાછી લઈ જાઓ. ખરેખર મિત્રો, આ છે એક શહીદની માતાની વેદના. વંદન છે એ માતાઓને, એ બહેનોને, એ પત્નીઓને જે હસતા મોઢે પોતાના દીકરા, પોતાના સુહાગ અને પોતાના ભાઈને આ દેશ માટે વિદા કરે છે. જય હિન્દ, જય ભારત. જો વિડીયો સારો લાગે તો લાઈક કરો, કમેન્ટ કરો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ.